વડાલી માર્કેટયાર્ડમાં 9 જાન્યુઆરી એટલે કે મંગળવારના રોજ કયા પાકનો કેટલો ભાવ બોલાયો તેની વાત કરીએ તો કપાસનો 1483નો ભાવ બોલાયો ત્યારે 3500 મણ કપાસની આવક નોંધાઈ. ત્યારે વાલનો 1060 રૂપિયાનો ભાવ બોલાયો ત્યારે 2 બોરીની આવક નોંધાઈ. ત્યારે ચોળાનો 980નો ભાવ બોલાયો ત્યારે 2 બોરીની આવક નોંધાઈ. ત્યારે તુવેરનો 1680 રૂપિયાનો ભાવ બોલાયો ત્યારે 25 બોરીની આવક નોંધાઈ. ત્યારે અડદનો 1441 રૂપિયાનો ભાવ બોલાયો ત્યારે 1 બોરીની આવક નોંધાઈ. ત્યારે એરંડાનો 1128 રૂપિયાનો ભાવ બોલાયો ત્યારે 40 બોરીની આવક નોંધાઈ અને ઘઉંનો 571 રૂપિયાનો ભાવ બોલાયો ત્યારે 80 બોરીની આવક નોંધાઈ હતી.